નમસ્કાર, ગુડ મોર્નિંગ. આજે આપણે ભૂગોળના છેલ્લા એકમની માહિતી મેળવવાની છે. છેલ્લો પાઠ ભણવાનો છે. ઇતિહાસનો છેલ્લો પાઠ આપણે ભણ્યા. નાગરિક શાસ્ત્ર પૂરું થઈ ગયું છે. ભૂગોળનો લાસ્ટ છેલ્લો એકમ આપત્તિ વ્યવસ્થાપન, એક જ પાઠ બાકી છે, જે હવે પછીના વિડીયો દ્વારા તમે સંપૂર્ણ માહિતી મેળવશો. ટાઇટલ છે આપત્તિ, આફત અથવા આપત અને એની વ્યવસ્થા, મુશ્કેલીમાંથી બહાર નીકળવાનો એક રસ્તો. જરૂરિયાત સંશોધનની જનતા છે એ ન્યાયે આપત્તિ છે, એમાંથી મુશ્કેલીમાંથી બહાર નીકળવાનો એક રસ્તો માણસ પાસે વિકલ્પ હોય જ છે. તો આફત એ અચાનક આવી પડેલી મુશ્કેલી, વિનાશકારી બાબત, એ જીવલેણ પણ હોઈ શકે અને મુશ્કેલીમાં મૂકનારી પણ હોઈ શકે. તો આવી આપત્તિઓ અવારનવાર માણસ એનો ભોગ બનતો હોય છે. એ ચાહે કુદરતી હોય યા માનવીએ ઊભી કરેલી હોય, કૃત્રિમ હોય અથવા માનવ સર્જિત હોય. કુદરતી આફત સામે માનવી પહેલાં લાચાર હતો, છે અને રહેવાનો. એનું વ્યવસ્થાપન સરળ અને શક્ય ઓછું છે. જ્યારે માનવે પોતે જ જાતે જ પોતાની વિવિધ પ્રવૃત્તિઓ દ્વારા ઉત્પન્ન કરેલી કેટલીક મુસીબતો છે, એનું નિરાકરણ છે માનવીએ પોતે જ લાવવું પડશે. સહન પણ માનવીએ પોતે જ કરવું પડશે. ઘણીવાર એવું પણ બને કે માનવીએ ઊભી કરેલી આફત, મુશ્કેલી અને તમામ સજીવોને પણ એનું પરિણામ ભોગવવાનો વારો આવતો હોય છે. આજે આપણે આવી આફત, મુશ્કેલીનો સામનો કઈ રીતે કરી શકાય અથવા તકેદારીના પગલાં સ્વરૂપે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ એ બાબતોનો અભ્યાસ કરવાનો છે.
એટલે આ મુદ્દાની વિસ્તૃત ચર્ચા કરતાં પહેલાં એનું વ્યવસ્થાપન અને વ્યવસ્થાપનની અંદર માનવીય સહયોગ કેવો જરૂરી બને છે એ મુદ્દાની ચર્ચા કરવાની છે. આફત કુદરતી હોય કે માનવ સર્જિત હોય, મંદ હોય કે તેજ હોય, આફત એ આફત છે. મંદ પૃથ્વીના પેટાળમાંથી કે વાતાવરણમાંથી પેદા થયેલી હોય, પૃથ્વી ઉપર વ્યાપકપણે અનુભવાય, સાથે વિનાશ સર્જે. કેટલીક ઘટનાઓના ઉદાહરણો જોઈએ તો સ્પષ્ટ થાય કે જાનમાલનું વધુ પ્રમાણમાં નુકસાન થાય. કુદરતી આફત તરીકે તેને જ્વાળામુખી પ્રસ્ફોટન, ભૂકંપ, સુનામી જેવી કુદરતી ઘટનાઓ મહાવિનાશ સર્જતી હોય છે. કેટલીક ઘટનાઓની અગાઉથી ચેતવણી મળે છે, પણ કેટલીક ઘટનાઓની આગમચેતીના પગલાં સ્વરૂપે બચાવ કાર્યની કોઈ તકેદારી લઈ શકતા નથી. અચાનક જ આવી ત્રાટકે છે અને મહાવિનાશ વેરી અને માનવ અને જાનમાલનું નુકસાન કરે છે. કેટલીક ઘટનાઓ અગાઉથી જ આયોજિત અને નિશ્ચિત વિનાશ કરનારી હોય છે, જેમ કે બીજા વિશ્વયુદ્ધની અંદર જાપાનની અંદર માનવ બુદ્ધિનું પ્રદર્શન આપણે આજે કહીશું કે હિરોશીમા અને નાગાસાકી ઉપર સંયુક્ત રાજ્ય અમેરિકા દ્વારા કરવામાં આવેલો બોમ્બર અથવા બોમ્બનું હુમલો. જ્યારે કેટલીક ઘટનાઓ છે માનવીય ભૂલ અને બેદરકારીના પરિણામે નિપજતી હોય છે અને એનું પરિણામ બહુ ઘેરું હોય છે, જેમાં ભોપાલ ગેસ, રશિયાની ચર્નોબિલ પરમાણુ દુર્ઘટના, જે માનવે સાંસ્કૃતિક ઘટકોનો તાલમેલ કરી અને નિર્માણ કરેલી હોય છે. આપત્તિના પ્રકાર કુદરતી આપત્તિઓની અંદર જોશું તો જેમાં પૂર, વાવાઝોડું, સુનામી, દુષ્કાળ, ભૂકંપ, જ્વાળામુખી, દાવાનળ વગેરે. જેમાં પૂર, વાવાઝોડું અને સુનામીની આગાહી શક્ય છે, જ્યારે ભૂકંપ અને જ્વાળામુખીની અને દાવાનળની આગાહી કરી શકાતી નથી. જ્યારે માનવ સર્જિત આફતોની અંદર આગ, ઔદ્યોગિક અકસ્માત, બોમ્બ વિસ્ફોટ, હુલ્લડ, તોફાન, આંદોલન વગેરે. કુદરતી આપત્તિઓની અંદર પહેલી આફત છે પૂર, ફ્લડ.
નદી કિનારે વસવાટ કરતા અથવા નદી કિનારાની આજુબાજુ રહેતા લોકો માટે આ પ્રકોપ છે એ અસહ્ય હોય છે અને વારંવાર એનો ભોગ બનવું પડતું હોય છે. પૂરનો સામાન્ય અર્થ એવો કરીએ છીએ કે વિશાળ વિસ્તારમાં સતત કેટલાય દિવસો સુધી પાણીમાં ડૂબેલું રહેવું. મોટાભાગે લોકો પૂરની ઘટનાને નદી સાથે જોડે છે, જ્યારે નદીના પાણી કિનારાના ભાગો ઉપર વહીને નજીકના જમીન વિસ્તારોને ડૂબાડી દે છે. પૂર એક કુદરતી ઘટના છે અને એક ધારા વરસાદને કારણે આવતું હોય છે. માનવ પ્રવૃત્તિઓ, જળ પરિવાહ, જમીનનો ઢોળાવ વગેરે બાબતોને અવગણીને ક્યારેક કરાયેલા બાંધકામથી પણ પૂર વિકરાળ સ્વરૂપ ધારણ કરે છે અને મોટા પ્રમાણમાં જાનહાનિ કરે છે. ક્યારેક એવું પણ પુરવાર થાય કે પૂર આવવા પાછળ માનવીય પ્રવૃત્તિ પણ મહદઅંશે જવાબદાર રહી છે. માનવીની આર્થિક પરિસ્થિતિ અથવા તો અર્થપ્રધાન દેશની અંદર કમાવાની પ્રવૃત્તિને કારણે જમીન અને એ જમીનની અંદર નદીઓના વહેણ વાળવાની જે પ્રક્રિયા છે, બંધારા બાંધવાની પ્રક્રિયા છે, પરિણામે જળજથ્થો રોકવાની પ્રક્રિયા છે, એના પરિણામે પૂર આવવાની શક્યતાઓ વધી છે. તો આવા સમયે શું કરવું અને શું ન કરવું? તો પૂર આવે ત્યારે સલામત સ્થળે પોતાની કિંમતી અને અંગત ચીજવસ્તુ લઈને આશ્રય લેવો. પાણી, સૂકો નાસ્તો, મીણબત્તી, ફાનસ, પ્લાસ્ટિકની ડીબીમાં ભેજ ન લાગે એવી રીતે દીવાસળીની પેટી સાથે રાખવી. બાળકોને ભૂખ્યા રાખવાના નથી. પૂર ઓસર્યા બાદ પાણી ઉકાળીને પીવું. રેડિયો, મોબાઈલ ફોન અચૂક સાથે રાખવા. સાપથી સાવધાન રહેવું અને સૂકી જગ્યા આવી શકે એને દૂર ભગાડવા માટે, એ સાપને દૂર હડસેલવા માટે લાકડી સાથે રાખવી. પૂરના સમયે પૂરના પાણીથી રાંધેલો ખોરાક ન ખાવો. સલામત સ્થળેથી બહાર જતાં પહેલાં માર્ગોની પરિસ્થિતિની ચોક્કસ માહિતી મેળવ્યા વિના બહાર નીકળશો નહીં. ભારતની અંદર આવેલા કેટલાક પૂરોનો વીડિયો, કેટલીક ખાના ખરાબી સર્જી છે, એના વીડિયો હું સાથે મૂકતો જાઉં છું. જોશો કે કેવી તબાહી અને મંજર ફેલાવે છે.
એ બાબતને આપણે વિડીયોના માધ્યમથી ચોક્કસ સમજાશે. ભારત અને ગુજરાતની અંદર, એમાં ઉત્તર ભારતની અંદર ખાસ વિશાળ નદીઓ છે અને એના પરિણામે જે પૂર આવે છે એમાં કેટલી જાનમાલનું નુકસાન થાય છે એના વીડિયો હું તમને આવતીકાલે સેન્ડ કરું છું. અહીં સુધી રાખીએ. જય હિન્દ.